India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ભણીયારા ગામની સીમમાં HPCLની ટેન્કરોમાંથી ગેસ ચોરીના ચાલી રહેલા કૌભાંડનો પર્દાફાશ થયો. કાળા સોનાની ચોરી કરતા માફિયાઓ અત્યાર સુધીમાં ભરેલા એક ગેસ સિલિન્ડરમાંથી બીજા ખાલી ગેસ સિલિન્ડરમાં ગેસ ચોરી કરતા હતા. હવે માફિયાઓએ ડાયરેક્ટ ગેસ ભરેલી ટેન્કરોમાંથી ગેસ ચોરી કરવાનું શરૂ કર્યું છે. ત્યારે વડોદરાના ભણીયારા ગામની સીમમાં HPCLની ટેન્કરોમાંથી ગેસ ચોરીના ચાલી રહેલા કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે ટેન્કરોના ડ્રાઈવરો સહિત ચારની ધરપકડ કરી છે. સાથે 5.78 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર, દહેજ ખાતેથી HPCLની ટેન્કરોમાં ગેસ ભરીને ઇન્દોર જવા નીકળેલી બે ટેન્કરના ચાલકોએ ગેસ ચોરી કરનાર માફિયા ટોળકીનો સંપર્ક સાધ્યો હતો. બાદમાં ભણિયારા ગામની સીમમાં ગેસ ચોરીનું કૌભાંડ આચરવાનું શરૂ કર્યું હતું. જો કે જરોદ પોલીસે કૌભાંડનો પર્દાફાશ કરતા ચકચાર મચી ગઈ હતી. આ અંગે જરોદ પોલીસ મથકના પીએસઆઈ જેએન જાડેજાએ જણાવ્યું હતું કે ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા ગુરદીપસિંહ સાધુસિંહ પરિહાર, રહેવાસી 20, ગાંધીનગર કોલોની, જિલ્લો ગુના, મધ્યપ્રદેશ પાસે 10 ટ્રક છે. તેઓ HPCL કંપનીમાં ગેસ પરિવહન કરવાનો કોન્ટ્રાક્ટ ધરાવે છે. તેઓની ટ્રાન્સપોર્ટ કંપનીમાં માસિક 12,000ના પગારથી હલીમ ખાન મુનસી ખાન, રહેવાસી પીપલાઘાટ, જિલ્લો વિદિશા, મધ્યપ્રદેશ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને કેપ્સ્યુલ ટેન્કર ચલાવે છે.